ભરૂચની વી.કે. ઝવેરી સાધના વિદ્યાલયમાં વ્યાયામ શિક્ષકનો વિદાય સમારોહ યોજાયો હતો. ભરૂચની વી.કે. ઝવેરી સાધના વિદ્યાલયમાં માધ્યમિક વિભાગમાં વ્યાયામ શિક્ષક તરીકે ફરજ બજાવતા હરિસિંહભાઈ ચૌધરી વય મર્યાદાના કારણે નિવૃત્ત થતા તેનો વિદાય સમારંભ શાળા સંકુલ ખાતે યોજાયો હતો. ભરૂચ જિલ્લા ભાજપ પ્રમુખ પ્રકાશ મોદીના અધ્યક્ષ સ્થાને યોજાયેલ વિદાય સમારંભમાં અતિથિ વિશેષ તરીકે ગુજરાત રાજ્ય સહકારી સંઘના ઉપાધ્યક્ષ રવિન્દ્રસિંહ રાણા, ભરૂચ જિલ્લા ઉચ્ચતર માધ્યમિક કર્મચારીઓ કોઓપરેટિવ સહકારી મંડળીના પૂર્વ ચેરમેન રાજેન્દ્રકુમાર ભટ્ટ, સાધના વિદ્યામંડળના પ્રમુખ સરલાબેન જોશી, આચાર્ય પરેશ પંડ્યા, મંત્રી ભરતભાઈ પટેલ સહિત શિક્ષકો અને વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા. સૌ ઉપસ્થિતોએ વિદાય લેતા શિક્ષકને નિવૃત્ત જીવનની શુભકામનાઓ પાઠવી હતી.
એટલા એક ખેડૂત પુત્ર છે અને એને પોતાની ધરતી પ્રત્યે લગાવ છે. એમણે ચોખ્ખું શબ્દમાં કીધું કે મારો સરપંચ જો કંઈ કામ ના કરે તો હું સરપંચ માટે પણ ઉમેદવારી નોંધાવીશ. એટલે એવા પ્રકૃતિ પ્રેમી માણસ છે, પ્રકૃતિ સાથે રહેલા છે, પ્રકૃતિ સાથે જોડાયેલા છે અને પ્રકૃતિના લક્ષણો એ એમની અંદર દેખાય છે.